મિત્રો, દેરાણી જેઠાણીના ડખાની અંદર ખજૂરભાઈ નો હું વાત? જો તને ખુલ્લે આમ કહું, તે તારી માનું દૂધ પીધું હોય તો એ મકાન બનાવવાની જવાબદારી તારી. લાલો આહીર તને ચેલેન્જ કરે.
હાજરી હતી. પંચાયતને આ પ્લોટ ફાળવામાં કોઈ વિરોધ નથી અને પંચાયત તરફથી ફાળવામાં આવ્યો છે. અને ખજૂરભાઈએ ગામમાં વેચાતો પ્લોટ રાખવાનું કીધેલું પણ ગામમાં ન મળેલો. હવે આ બેન દ્વારા અમુક અસામિક તત્વો દ્વારા અને ધમકાવવામાં આવે છે. જે વારંવાર એક વિધવા બેન છે એને પણ ધમકાવીને કાઢી મૂકેલા. અહીંયા બાજુમાં પાયા હોત પડ્યા છે ગળેલા અને એને મકાન થવા નથી દીધેલા. આ બેન દ્વારા બધા પાસે ધમકી અપાવવામાં આવે છે અને આમની ધમકી જ આપેલી છે કે તું આ મકાન ખાલી કરી નાખજે, તારું મકાન પડી જાય છે. ઘણી બધી ગાળો ગલત કરેલી છે.
એ અહીંયા જ્યારે મકાન જ્યારે જોવા હું આવ્યો ને તો અહીંયા પ્લોટ આ ગામમાં પછી ખજૂરભાઈ મને કીધું કે પૈસા 5-6 લાખ રૂપિયા ભલે બગડે, ગામમાં ક્યાંક પ્લોટ મળે તો ગામમાં જ એમને રહેવા દેવા છે, એમ બહાર નથી મોકલવા. પણ ગામમાં ક્યાંય પ્લોટનો મેળ ન આવ્યો. અમારે પ્લોટ બહાર છે, અહીંયા તમને પ્લોટ ફાળવી દેવી અમે.